નમસ્કાર મિત્રો. મિત્રો, પાટણ સાંસદનું બગાસું કેમ વાયરલ? સી આર પાટીલ ભાષણ આપી રહ્યા હતા, પાટણના સાંસદ શું બગાસું ખાઈ રહ્યા હતા? શું આટલું ખરાબ, આટલું કંટાળાજનક સી આર પાટીલનું ભાષણ હતું? એક તરફ જગદીશભાઈ વિશ્વકર્માનો પદગ્રહણ સમારોહ અને એક તરફ સાંસદ બગાસા ખાય, આ પ્રકારની પરિસ્થિતિ કેમ? વિસ્તારથી વાત કરું તો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને નવા પ્રદેશ પ્રમુખ મળી ચૂક્યા છે. નામ છે જગદીશભાઈ વિશ્વકર્મા. તેમનો પદગ્રહણ સમારોહ હતો. ભારતીય જનતા પાર્ટીના ભૂપેન્દ્ર યાદવ સહિતના નેતાઓ હાજર હતા, ગુજરાત ભાજપના દિગ્ગજો હાજર હતા અને અલગ અલગ ગામેથી લોકો આવ્યા હતા. મોટી માત્રામાં ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓ અને આ વચ્ચે જગદીશભાઈ વિશ્વકર્માના પદગ્રહણ સમારોહનો કાર્યક્રમ ચાલતો હતો. સી આર પાટીલ બોલવા ઊભા થયા. સી આર પાટીલે પોતાનું ભાષણની શરૂઆત કરી, અલગ અલગ વાતો કરી. એમાં એમણે અલગ અલગ સીટોની વાત કરી, લીડની વાત કરી, મેન્ડેટની વાત કરી. એ વિશે આપણે અલગથી વીડિયો બનાવીશું, પરંતુ આ ચાલુ ભાષણ વચ્ચે કેમેરો ફર્યો અને કેમેરો આવ્યો પાટણ સાંસદ તરફ. પાટણ સાંસદ ભરતસિંહ ડાભીને કદાચ ખબર નહોતી કે આ કેમેરો તેમની તરફ છે અને પોતાના મિજાજમાં બગાસું ખાઈ રહ્યા હતા. એમના દ્રશ્યો જોઈને એવું જ લાગે છે કે તેઓ બગાસું ખાઈ રહ્યા હતા. સામાન્ય રીતે બગાસું ક્યારે આવે કે જ્યારે માણસને કંટાળો આવતો હોય, એટલો થાકોડો હોય, અને વિજ્ઞાન તેવું કહે છે કે થાકોડો હોય જેના પરિણામે ઓક્સિજન શરીરમાં પૂરતા પ્રમાણમાં પહોંચતો ન હોય, જેના કારણે બગાસું ખાય, પૂરતા પ્રમાણમાં ઓક્સિજન લેવામાં આવતો હોય છે. ખેર, આ દ્રશ્યો ખૂબ વાયરલ થઈ રહ્યા છે. આ પહેલા જુઓ, સાંભળો, સી આર પાટીલ બોલી રહ્યા હતા, આ વચ્ચે શું થયું
મારા વતી ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એનો જવાબ આપશે. અને આભારી છે ગુજરાતના મતદાતા ભાઈ બહેનો એમનો પણ કે એમણે એકસો ને છવ્વીસ સીટ ઉપર એ જે દિલ્હીથી આવેલી પાર્ટીના ઉમેદવારોની ડિપોઝિટ જપ્ત કરી નાખી. એને ખો ભૂલી જવાય એ પ્રકારનો પાઠ ગુજરાતના મતદાતા ભાઈ બહેનો અને કાર્યકર્તાઓ એને ભણાવ્યો હતો. કોંગ્રેસ અને દિલ્હીથી આવેલી પાર્ટી બંનેના મતને આપણે ટોટલ કરીએ તો પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને લીડ ઘણી બધી વધારે છે. અને જે બાકીની એકવીસ સીટ હતી એમાં પણ આપણા જ કેટલાક મતદાતાઓએ નાની મોટી ભૂલ કરી હશે. એકસો ને પંદર નવા કોર્પોરેટર તો અમદાવાદમાં આવ્યા, સો જેટલા કોર્પોરેટર નવા સુરતમાં આવ્યા, રાજકોટ, બરોડા સહિત બધી જ જગ્યાએ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને મહાનગરપાલિકામાં ખૂબ નવા ઉમેદવારો ચૂંટાયા. આપણી પાસે મહાનગરપાલિકામાં ત્રણસો ને છન્નું સીટ હતી.
આપે દ્રશ્યો જોયા અને સાંભળ્યું પણ.
હવે વાત એ છે, ઘણા લોકોને ખબર નથી હોતી કે ફક્ત પાટણ સાંસદ છે, પરંતુ તેની પાછળનો ભૂતકાળ કોણ છે, આ વ્યક્તિ કોણ છે, આ નેતા કોણ છે. ભરતસિંહ ડાભી કોઈ નવા નેતા નથી, જૂના જોગી છે. ભરતસિંહ ડાભી ખેરાલુથી ત્રણ વખત ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. બે હજાર સાત, બે હજાર બાર અને બે હજાર સત્તરમાં એક પછી એક ત્રણ વખત ધારાસભ્ય તરીકે જીતીને આવ્યા. ઉપરથી બે હજાર ઓગણીસમાં પાટણ લોકસભામાં તેમને ઉમેદવાર તરીકે ઉતારવામાં આવ્યા અને જીતી ગયા. બે હજાર ચોવીસમાં મુશ્કેલી વધી ગઈ હતી. બે હજાર ચોવીસમાં કદાચ બનાસકાંઠાની સાથે પાટણ પણ જઈ રહ્યું હતું, પરંતુ ભરતસિંહ ડાભી બચાવવામાં સફળ રહ્યા. આજ ભરતસિંહ ડાભીના કારણે પાટણ લોકસભા છેલ્લા લાંબા સમયથી ચર્ચાતી હતી. ચંદનજી ઠાકોર ત્યાં ઉમેદવાર હતા અને આ બેઠક રીતસરની ભાજપના હાથમાંથી જતી હોય તેવું દેખાતું હતું, પરંતુ અંતિમ દિવસોમાં ડેમેજ કંટ્રોલ કરવામાં આવ્યું, સોગઠાબાજી રચવામાં આવી અને ભરતસિંહ ફરી જીતી ગયા. આવનાર સમયમાં બે હજાર ઓગણત્રીસમાં તેમને ટિકિટ મળશે કે નહીં અમને ખબર નથી, પરંતુ એક વાત ચોક્કસથી છે કે આ દ્રશ્યો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યા છે. લોકો કોમેન્ટમાં લખી રહ્યા હતા કે બગાસું કેમ આવી રહ્યું છે, ભરતસિંહ શું કરી રહ્યા છે. ત્યારબાદ અમારી નજર ગઈ કે ખરા અર્થમાં એવા તો શું દ્રશ્યો છે, અને પછી ખબર પડી કે ખરા અર્થમાં એવા દ્રશ્યો છે કે લોકોને આશ્ચર્ય થાય કે એક પ્રદેશ પ્રમુખ, કેન્દ્રીય જળશક્તિ મંત્રી પોતે ભાષણ આપી રહ્યા હોય અને એમના જ વિસ્તારના, એમના જ ગુજરાતના સાંસદ આ પ્રકારે બગાસું ખાતા હોય. બની શકે અલગ અલગ કારણો હોઈ શકે, ખેર આપણે એમાં નથી પડતા, પરંતુ સીધી વાત એ છે કે સી આર પાટીલનું ભાષણ ચાલતું હતું અને ભરતસિંહ બગાસું ખાતા હતા. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.